ચાલો, બધા રમવા માટે રેડી થઈ ગયા? બધાએ સાંકળ ગોઠવી દીધી? વાહ ભાઈ વાહ, ગોઠવાઈ ગયો. જો, હવે બધાને આ મારી આંગળી બતાય છે. હવે આ આંગળી જેવી રીતે મૂવમેન્ટ કરે ને, એટલે કે જે બાજુ નમે એ બાજુ તમારે બધાએ નમવાનું, બરાબર કરવાનું છે હો, સાચું. ચાલો, રેડી? ચાલો, કઈ બાજુ નમે જોવો બધા. સીધી થાય ત્યારે સીધું થઈ જવાનું. અહીં આંગળી સામું ધ્યાન રાખવાનું. ચાલો, નમો બધા. આગળ નમી ગઈ આંગળી હાવ. બરાબર. જો, હવે કેમ થઈ ગઈ? સીધી. હવે આમ કઈ બાજુ નમે છે? પાછળ નમે છે. હાલો, સીધા. ઘણા તો હુઈ ગયા, દડી ગયા, દડી ગયા. હેતભાઈ દડી પડ્યા. ચાલો ચાલો, આંગળી કરે એમ તમારે કરવાનું છે. ચાલો, કોણ સરખું નથી કરતું? એ ભાઈ સીધી છે હો. હવે કોણ હજી આમ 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 હલે છે? હે, ઘણાને તો હલવાની ટેવ પડી ગઈ. ચાલો, ધ્યાન રાખો આંગળી ઉપર. આંગળી કેમ કર્યું જુઓ. કોણ પાછળ રહી ગયું? મીના. કેમ? ચાલો, સીધી આંગળી થઈ ગઈ છે ભાઈ. ધ્યાન રાખજો બરાબર. સરસ. ચાલો, એટલે ઓતાર આવ્યો હો બધાને. ધ્યાન રાખો, એક્શન ફરે છે. આંગળી સામું જ ધ્યાન રાખવાનું ભાઈ, નહીતર ખોટું પડે. કઈ બાજુ નમી છે? ધ્યાન રાખો.
ચાલો, સીધી થઈ ગઈ આંગળી પાછી. કેટલી કેટલી હલે છે એટલું જ હલવાનું. જેટલી હલે એટલું જ હલવાનું હો ભાઈ. બહુ હલે તો જ હલવાનું, થોડી થોડી હલે તો થોડું થોડું જ હલવાનું. ચાલો ભાઈ, એક્શન બદલી ગઈ, ધ્યાન રાખો. ચાલો, રેડી? મજા આવી? ચાલો, ક્લેપ કરી દ્યો.